નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran નવ વિષય ગુજરાતી, જેની પ્રશ્ન બેંક ત્રણ september બે હજાર ચોવીસ, જે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી એને માહિતી તમને મળતી રહે. આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આગળ કરીશું. આ સિવાય આવનારી જે પ્રથમ પરીક્ષા છે એના આઈએમપી પેપરો, એના પ્રશ્નો બધા ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીઓને પણ તમે શેર કરી શકો છો. અને જો વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રશ્નમાં તમને ભૂલ જણાય તો તમે છે એ પ્રશ્નને છે કોમેન્ટ કરી દેજો જવાબને, જેથી કરીને તમારા પ્રશ્નને છે એ આપણે પિન કરી શકીએ, જેથી કરીને બીજા બીજા વિદ્યાર્થીઓને પણ માહિતી મળી રહે. અને હા, ખાસ તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરવાની છે. તો ચાલો જોઈએ મિત્રો, હા, કયા કયા પ્રકરણ સમાવેશ છે? તો પ્રકરણ છ, સાત, આઠ, નવ અને વ્યાકરણ, ધાતુ, પ્રત્યય, લેખન, ગદ્યાર્થ ગ્રહણ અને અહેવાલ લેખન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એની ચર્ચા કરીએ. તો વાત કરીએ પ્રથમ જોડકું આપેલું છે, જોડકાને યોગ્ય રીતે જોડો. અહીંયા આપને આપ્યું છે સાહિત્ય કૃતિ અને આ બાજુ આપ્યું છે સાહિત્યકાર. કામ કરે એ જીતે, તો એમાં આવશે નાથાલાલ દવે. પછી છાલ છોતરા અને ગોટલા, તો કોણ આવશે? બકુલ ત્રિપાઠી. અને પુત્રવધુનું સ્વાગત, તો આવશે કોણ આવશે મિત્રો? મકરંદ દવે. તો આ રીતના આવશે જોડકા આવશે, પહેલામાં ક, બીજામાં અન, ત્રીજામાં બ આવશે. ચાલો નેક્સ્ટ એવી રીતના જોડકું જોઈએ બીજું, તો કે સાહિત્ય કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો પુત્રવધુનું સ્વાગત છે, એમાં શું આવશે? તો કે એમાં આવશે ડ, ગીત. છાલ છોતરા અને ગોટલા, તો એના સામે શું આવશે? તો કે ક, હાસ્ય નિબંધ. અને લોહીની સગાઈ, તો એમાં શું આવશે? ટૂંકી વાર્તા. તો આ રીતના એમના જોડકા થશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન છે કે સર અમારે પ્રથમ પરીક્ષા હવે ટૂંક સમયમાં આવનારી છે, તો એનું મટીરિયલ ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, એને ઇન્સ્ટોલ કરી લેવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, જે તમારો ઘરે રહેતો હોય અથવા તમારા મમ્મીનો કે પપ્પાનો કોઈ પણનો નાખી શકો છો. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જશો ને પેડ કોર્સમાં મિત્રો, એટલે એક ફોલ્ડર આવશે, જો કે ધોરણ ત્રણથી બાર સુધીના ફોલ્ડર છે. તમારે જવાનું છે ધોરણ નવના ફોલ્ડરમાં. એમાં જશો તો ત્યાંથી તમને શું મળશે? તો કે ત્યાં તમને ધોરણ નવનું તમામ મટીરિયલ મળી જશે. જેમ કે આ પ્રથમ પરીક્ષાના નવા અભ્યાસક્રમ મુજબના નવા માળખા પ્રમાણેના પેપર સેટ, એનું સોલ્યુશન, આ સિવાય તો કે આઈએમપી પ્રશ્નો એ ટૂંક સમયમાં મુકાઈ જશે, એ પણ તમને ત્યાંથી મળશે. આ સિવાય ગણિત વિજ્ઞાનમાં સંપૂર્ણ અભ્યાસક્રમના લેક્ચર છે, કોર્સ છે, એ પણ તમને ત્યાંથી મળશે. આ રીતના એસએસનું શોર્ટકટ સાથેનું મટીરિયલ બધું જ તમને અહીંથી મળી જશે પેઇડ કોર્સમાંથી. રેડી? તો ત્યાં તમે અવશ્ય મુલાકાત લઈ શકો છો. એક્ઝામ પેપરમાં આ ક્વેશ્ચન બેંકની પીડીએફ મૂકી દઈશું, તો એ પણ તમે ત્યાંથી જોઈ શકશો. હા, અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ આવશે, એમાં ધોરણ વાઇઝ તમે જે વિષયમાં તમારે જોવા હોય, જેમ કે ધોરણ નવમાં જઈને વિષય વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. હા, જે મેં તમને કીધું ને ગણિત અને વિજ્ઞાનનું સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના છે, એ તમને આ કોર્સ મળી જશે પેડ કોર્સમાં, તો તમે જોઈ શકો છો. રેડી? હા, અને વિષય વાઇઝ તમને વિડીયો પણ મળી જશે. હા, ખાસ અહીંયા ફ્રી વિડીયોમાં મિત્રો નવા અભ્યાસક્રમના માળખાની જે પીડીએફો છે એ ફ્રીમાં જ મૂકેલી છે, તે પણ તમે ત્યાંથી જોઈ શકો છો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો. અને હા, આમની પીડીએફ પણ તમને અહીંથી સંપૂર્ણ સોલ્યુશનની પેડ કોર્સમાંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. ચાલો, સાહિત્ય કૃતિ અને મૂળ સંગ્રહ આપેલો છે. તો કે લોહીની સગાઈ, તેમાં શું આવશે? તો કે શ્રેષ્ઠ ગુજરાતી વાર્તામાંથી લેવામાં આવેલું છે. પુત્રવધુનું સ્વાગત, તો એમાં શું આવશે મિત્રો? તેમાં આવશે પરિવારના કાવ્યોમાંથી લેવામાં આવ્યું છે. અને કામ કરે એ જીતે, તો એમાં શું આવશે? તો કે મહેનતના ગીતોમાંથી લેવામાં આવેલું છે. ચાલો, હવે આપેલું છે આપણે પાત્ર અને ઉક્તિ. તો બકુલ ત્રિપાઠી, એમાં શું આવશે મિત્રો? તો આમાં આવશે ઓલિમ્પિકમાં રાખો તો કેળાની છાલ ફેંક સ્પર્ધા. ડાક્ટર, ડાક્ટરમાં શું આવશે? તો કે ભાઈ આ તમારા દીકરા જેવો મને પણ દીકરો ગણજો. મેટ્રન, તેમાં આવશે અંદર કોઈને જવા દેવાનો કાયદો નથી. એટલે આ રીતના એમના જોડકા થશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને શેર કરો અને હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપરો, આઈએમપી પેપરો નામ લીધા હોય, ના મેળવવા હોય તો મેળવી લેજો અને સારી એવી તૈયારી તમે કરી શકો છો. ચાલો, કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યાનું મહત્વ પ્રગટ થયું છે, તો કોનું છે? પરિશ્રમનું. યાત્રાધામ મૂર્તિઓ અને ધર્મ પ્રતીકોની આસપાસ ખાલી જગ્યાના છોતરા વેરાયેલા દેખાય છે, તો કેના આવશે? નાળિયેરના. કુસુમ માનસિક બીમારીમાંથી ખાલી જગ્યા મહિને સાજી થઈ ગઈ, તો શું આવશે? બીજા મહિને. નેક્સ્ટ, અમૃત કાકીએ દવાખાનાને ખાલી જગ્યાની ઉપમા આપી, તો શું આપી હતી મિત્રો? પાંજરાપોળની ઉપમા આપી હતી. કવિએ પુત્રવધુનું ખાલી જગ્યા સાથે છે એ સ્વાગત કર્યું હતું, તો કોની હારે એટલે સરખાવ્યા હતા? તો લક્ષ્મીજી સાથે એમને સરખાવ્યા હતા. ચાલો, કડીઓ પર દયા ખા સોરી કીડીઓ પર દયા ખાઈને આપણે ખાલી જગ્યાની હોમ ડિલિવરી આપીએ છીએ, તો શું આવશે મિત્રો? ફોતરા. કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યા ભાષામાં કવિએ શ્રમની પવિત્રતા પ્રગટ કરી છે, તેમાં આવશે મિત્રો તળપદી. મકરંદ દવેનું ઉપનામ, તો મિત્રો મહત્વનું છે સાંઈ. હા, આ યાદ રાખજો, પૂછાય એવું છે. પુત્ર વધુ ખાલી જગ્યા કુળને ઉજાગર છે, તો કેટલા કુળને? તો કે બે બે કુળને ઉજારે. રેડી? લોહીની સગાઈ કૃતિમાં માતાના ખાલી જગ્યા ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે, તો વાત્સલ્ય ભાવ. તો આ રીતના આપણી ખાલી જગ્યા થશે. ચાલો, હવે શું છે? તો કે પ્રશ્નના જવાબ આપવાના છે, એની આપણે ચર્ચા આગળ કરીએ. ટૂંકા પ્રશ્નોની આપણે ચર્ચા કરી લઈએ. ટૂંકા પ્રશ્નો પછી આ છે મોટા પ્રશ્નો છે, એ પણ ઉત્તર ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. ચાલો આગળ વધીએ. હા, સવિસ્તાર પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે, કોઈ પણ એક. નેક્સ્ટ આપણે આપેલું છે, શું આપેલું છે? તો કે ભાઈ વ્યાકરણ વિભાગ છે, તો જોઈ લઈએ. સી વિભાગ પ્રશ્ન સી એટલે કે વિભાગ ત્રણ અને પ્રશ્ન ત્રણ. તેમાં શું કીધું છે? નીચે આપેલ પરિચ્છેદ કૌંસમાં ક્રિયાપદનું યોગ્ય રૂપ મૂકીને ખાલી જગ્યા પૂરો. હેલો દીદી, તું કેમ છે? મજામાં ને? હા, હું મજામાં છું. પપ્પા શું ખાલી જગ્યા છે? તો શું છે? તો આવશે કરે. કર વત્તા ઉ છે તો કરે, કરે. રેડી? અહીં તો તમે બધા જલસા કરી, અમે બધા જલસા કરીએ છીએ. તારો અભ્યાસ પૂર્ણ થાય પછી જ શું કરવું છે? મને શિક્ષક થવું બહુ ગમે છે. હું મારી શાળાના બાળકોને મજા પડે તેવી રીતે ખાલી જગ્યા. તો અહીં જો ભણાવ વત્તા હું, તો એની ક્રિયાપદ શું બનાવીશ? ભણાવીશ, ભણાવીશ. ચાલો, આ બેઠો નથી મૂકવાનો મિત્રો. તું પ્રવાસ જઈ જઈ આવ્યો? હા, મને પપ્પાની સંમતિ મળવા મળતા ફી ભરીને બસમાં મારા ખાસ મિત્ર જોડે જ બેસ હતો. તો બેસ એટલે શું થશે? એનું ક્રિયાપદ શું થશે? બેઠો હતો. અમે બધા વાતો કરતા કરતા પર્વત ખાલી જગ્યા ચડ. ચડ એટલે એની પરથી કયો ક્રિયાપદ થશે? ચડ્યા. રેડી? તો આ રીતના એમનો જવાબ થશે. ચાલો નેક્સ્ટ આપ્યું છે તર પ્રત્યે લગાવીને ચાર શબ્દ બનાવો. તો જીવતર, પછી તમે બધામાં કરો છો ત્યારે ભણતર. રેડી ને? હા, આ રીતનાથી છે ને. ચાલો નેક્સ્ટ, ગણતર અને ચણતર, ઘડતર. હા, ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય સર સારા અક્ષર કરો, પણ મિત્રો આમાં શક્ય નથી લખવું. રેડી? હા, પછી હું તમને પીડીએફ જે આપણી અમથી મળશે એમાં સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે હશે, એટલે તમને સરળતાથી ખ્યાલ આવી જશે. ઉપ પ્રત્યે લગાવીને ચાર શબ્દો, તો કે ઉપેક્ષા, પછી શું આવ્યું છે? તો કે ભાઈ ઉપવન, ઉપનયન, ઉપનિષદ, પછી ઈયો પ્રત્યે. ચાલો, ઈયો પ્રત્યેના તમારે ચાર શબ્દ છે કોમેન્ટ કરવાના છે, જેથી કરીને ખ્યાલ આવે કે તમને પણ આવડે છે કે નહીં. રેડી? હા, નીકળ્યો, રેડી, મળ્યો, ઈયો. રેડી? એ રીતના તમે લઈ શક્યો લઈ શકો છો, આવી રીતના તમે લખી શકો. ચાલો, નીચેના પ્રત્યેના આધારે કયો શબ્દ અલગ પડે છે? તો અધ્યયન, અભ્યાસ અને અધ્યક્ષ. તો અધિપતિ છે એ શું થાય છે? અલગ પડે છે. નીચેનામાંથી પ્રત્યેને આધારે કયો શબ્દ અલગ પડે છે? તો રિશાળ, વિનાશ, ઉદ્યમ અને ક્ષણિક. તો આમાંથી કયો સાચો જવાબ આવે છે તે તમારે કોમેન્ટ કરવાની છે. નેક્સ્ટ આપણે આવે છે શું? તો કે વિભાગ ડી. તો એ છે ગદ્યખંડ વાંચીને તમારે એના શું કરવાના છે? તો કે એના પ્રશ્નોના જવાબ આપવાના છે.
તમારે આખે આખો છે એ ગદ્યખંડ વાંચી લેવાનો છે. નેક્સ્ટ આવી રીતના વિભાગ ડી છે. રેડી? હા, વિભાગ ડીમાં તમારે ખાસ કરીને શું કરવાનું છે તો કે અહેવાલ લેખન છે, એક કોઈ એક શબ્દ ઉપર. તો આ રીતના થશે મિત્રો. હવે આમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી, હેતુલક્ષી પ્રશ્નોના સોલ્યુશનની ચર્ચા કરી, પણ મિત્રો ફરીથી ટૂંક સમયમાં આખે આખો વિડીયો આવશે જેમાં બધા જ પ્રશ્નો, જેમ કે આ મોટા પ્રશ્નો છે જે આપણે આગળ બે બે ગુણના ત્રણ ત્રણ ગુણના પ્રશ્નોના સોલ્યુશન નથી કરી રહ્યા, એ બધા જ સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને મળી જશે. આ તો ઘણા વિદ્યાર્થીને એવું પ્રશ્ન હોય, સર અમને ફટાફટ હેતુલક્ષી પ્રશ્નો છે એ જવાબ આપી દો, જેથી કરીને એમાંથી કોઈ પૂછાય તો અમને ખ્યાલ આવે, અથવા તો એમને એમાં અમારે વધારે પ્રશ્ન ખોટા પડવાની શક્યતા હોય છે. તો એને છે એ તમને કીધું એમ ટૂંક સમયમાં પાછો ફરીથી આખે આખો વિડીયો આવી જશે, જેમાં સંપૂર્ણ દરેક પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન સાથે આવી જશે. અને હજી જો મિત્રો તમારે પ્રથમ પરીક્ષાના પેપર બાકી હોય તો ત્યાં તમે મેળવી શકો છો. આ સિવાય આ પેપરની આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ એ પેઇડ કોર્સમાં dhoran navના ફોલ્ડરમાંથી ત્યાંથી તમને મળી જશે. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને તમે હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય, એપ્લિકેશન ડાઉનલોડ ના કરી કરી લ્યો, જેથી કરીને અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. Thank you.